યુટ્યુબ પર તમે જુઓ તો આ ગાડીની નકરી બધી વીડિયો હશે, જેમાં ઓનર છે, એના માલિક છે, આ ગાડીના વખાણ કરતાં થાકતા નહીં હોય. ટોયોટા ક્વોલિસ ગાડી, બરાબર. બે હજાર ચોવીસમાં ટોયોટાનો સિક્કો હતો. બધી ગાડી તમને ટોપ ટીપ ટોપ જ તે, ઇનોવા હોય કે પછી ફોર્ચ્યુનર હોય, બધી ટોયોટાની ગાડી ટકાટક જ હોય. નંબર વન સેલિંગ કાર હતી, બરાબર. એનો જમાનો ટોયોટા કોલિસનો હતો બે હજાર પાંચ પહેલાં. બે હજાર પાંચમાં છે ને આ ગાડી બધી વેચાતી નહોતી એટલી બધી, ને એને છે ને ડિસકન્ટિન્યુ કરી નાખી. એમપીવી ગાડી કહેવાય આને. એમપીવી એટલે કે જે આપણે અત્યારે જે સાત જણા બેઠી શકીએ એવી, બરોબર. આ એમપીવી ટોયોટા સેલમાં હતી ત્યારે નંબર વન હતી સેલિંગ કાર. પછી એને અચાનક છે ને બધી ગાડીને ટક્કર મારતી, તોય ટોયોટાવાળાએ એને બંધ કરી દીધી વેચવાની અને બે હજાર પાંચમાં એને બંધ કરી દીધી. એનું કારણ શું હતું એ તો હજી આપણને ખબર નથી. હવે આપણે જોશું એમાં શું હતું, શું કારણ હતું. તો આગળ વિડીયોમાં આપણે જોઈએ કે આ કેમ ડિસકન્ટિન્યુ કરી ગાડી, એનું કારણ શું હતું, આટલી બધી વેચાતી હતી તો એ શું કરવા આને બંધ કરી, જ્યારે એની માર્કેટમાં ડિમાન્ડ ફૂલ ઉપર હતી ત્યારે. તો જોઈએ આગળ વિડીયોમાં કે શું કારણ હતું ટોયોટા ક્વોલિસ વિશે. જોતા રહેજો, આ વીડિયો ચાલુ રાખજો, બરોબર. જોઈએ તો હવે જાણીશું આપણે ટોયોટાનો પ્લાન શું હતો, કઈ રીતનો હતો, કેમ આ ગાડીને એને ડિસકન્ટિન્યુ કરી, આટલી બધી વેચાતી નંબર વન કારને કેમ બંધ કરી, ત્યારે એની પાસે નવી ગાડી મૂકવા માટે હતી નહીં તોય કેમ આ ગાડી બંધ કરી, એનું શું કારણ હતું જોઈએ આપણે. એટલું બધું માણસો, ભારતની પબ્લિક આટલી બધી આને લાઈક કરતી હતી, લેવા બધું પડાપડી કરતી હતી માણસો લેવા માટે. એટલે ટોયોટાવાળાએ વિચાર્યું કે હવે આપણે કંઈક નવું લાવીએ. સત્તાણુંમાં પેલી રિલીઝ કરી હતી અને કિર્લોસ્કર હારે એ એન્જિન, કિર્લોસ્કર એન્જિનની હારે એને ટાઈઅપ કરીને પહેલી વાર આવી હતી ગાડી માર્કેટમાં ટોયોટા. અને એનું ઘણી બધી નાની નાની સ્નો પિકઅપ ટ્રક હતી. પછી કોલિસ છે એ બે કેટલાય કોલિસના પાંચ છ મોડેલ અલગ અલગ આવ્યા બે હજાર ઓગણીસો સત્તાણુંથી બે હજાર પાંચ સુધીમાં. પહેલાં તો એને જાપાનથી ડાયરેક્ટ અહીંયા લાવતા હતા, પછી અહીંયા ભારતની હારે ટાઈઅપ કરીને ભારતમાં જ બનાવવા માંડ્યા કોલિસને. અને કોલિસને નંબર વન બનાવી કઈ રીતે? તો એમાં સર્વિસમાં ભાઈ એક નંબર ટોયોટા આપતી સર્વિસ અત્યારે એની સારી જ છે, પહેલાં એની સારી જ હતી સર્વિસ ટોયોટાની. જાપાની સ્ટાન્ડર્ડ પ્રમાણે કાર બનતી હતી. અને એને ઇન્ડોનેશિયામાં જે રિલીઝ કરી હતી ને એનાથી એક મોડેલ નીચેનું એવું ભારતમાં એને રિલીઝ કર્યું હતું ટોયોટાવાળાએ. ઇન્ડોનેશિયામાં પહેલેથી વેચાતી જ હતી ગાડી ટોયોટા ક્વોલિસ, પણ અહીંયા ભારતમાં એને એનાથી સસ્તી કાર વેચી અને એનાથી નીચલું મોડલ વેચ્યું. એવું કેમ કર્યું? કેમ કે ભારતમાં ત્યારે માણસોનું એવું બધું શું કહેવાય ઓલું નહોતું કે ભાઈ આપણે બહુ ડિમાન્ડવાળી કે આપણે ફર્સ્ટ ક્લાસ કાર જ લઈએ. આપણે મૂળ ટૂંકમાં એક જગ્યાએ બીજી જગ્યાએ જવા માટે જ વધારે વાપરતા. અને આ ગાડી પહેલાં વેચાણી એટલા માટે કે બધા જે ટેક્સી ડ્રાઈવર ને ટેક્સીમાં ને એમાં એ રીતે જ બધા વાપરતા કે જેને આમ ગાડીથી બીજા પૈસા કમાવાનું એ રીતે. પોતે અત્યારે જેમ પોતાના પર્સનલ યુઝ માટે ગાડીઓ લે છે એ રીતે ત્યારે ન લેતા. એટલે જ તે સુઝુકી, હુન્ડાઈ એ બધા એવી જ ગાડીઓ માર્કેટમાં લાવતા કે જે આવી રીતે હાલી શકે ભાડામાં ને એમાં. ટોયોટાએ આ બધાના માર્કેટ ઉપર કબજો કરી ને આપણે ટાટા સુમો ને મહિન્દ્રા બોલેરો એને તે ટક્કર આપી, કેમ કે એ બધી ગાડી આના ભાવમાં જ ન આવી શકતી, એ વધારે મોંઘી આવતી. ટાટા સુમો છે, મહિન્દ્રા બોલેરો છે, એ બધી વધારે વેચાતી, પણ એ ત્યારે ભાવમાં ન આવી શકતી ટોયોટા ક્વોલિસ સામે. ટોયોટાનું જો ટ્રેક્શન ને એવું બધું વધારે હતું, સ્પીડ બહુ સારી, હલકી ગાડી વજનમાં, એટલે એની આવા ટેસ્ટના વીડિયો પણ તમને યુટ્યુબમાં મળી જશે જોવા કે જે કેટલું વધારે છે. એટલે એ ચાલીસ ટકા માર્કેટ શેર હાથે છે ને એ નંબર વન ઉપર આવી ગઈ હતી એક સમયે બે હજારથી બે હજાર પાંચ સુધીમાં ટોયોટા ક્વોલિસ. જુઓ તમે હવે વિડીયોમાં બધું દેખાશે. સૌથી વધારે એનું રિસર્ચ ને ડેવલપમેન્ટ થયું છે આ ગાડીમાં, કેમ કે આ પહેલાં તો બહાર વેચાતી જ હતી ઇન્ડોનેશિયામાં, જાપાનમાં, પણ ભારતમાં આવી ઓગણીસો ને છન્નું પછી. હું ડીઝલ બે પોઈન્ટ ચાર લીટરનું ડીઝલ એન્જિન હતું જે બહુ સારો પાવર આપતું હતું અને ટોર્કય સારો આપતું હતું, એટલા માટે બધા એને વધારે ખરીદતા. અને એવરેજમાં તો ટોયોટાનું ક્વોલિસમાં હજી નંબર વન જ છે, સારામાં સારી એવરેજ આપતી હતી, એટલે બધા વધારે પ્રિફર કરતા અને વધારે લેતા ટોયોટા ક્વોલિસ. અને સ્ટાર એ સારા રેટિંગ માટે હતા ટોયોટા ક્વોલિસના. વધારે આ ગાડી તમે સીઆઈડીમાં જોઈએ છે, સીઆઈડીમાં અને એમાં બધા એમાં, કેમ કે એ ત્યારે એ જમાનામાં વધારે આમ શું કહેવાય ઓલી થતી એમ. બે હજાર એકમાં એને એકવીસ હજાર ગાડી વેચી, બે હજાર બેમાં વેચી અઠ્યાવીસ હજાર અને બે હજાર ત્રણમાં સૌથી વધારે એક લાખ સુધીની ગાડી વેચી નાખી. કેટલી? એક લાખ સુધીની ગાડી વેચી અને એનો રેકોર્ડ બનાવ્યો. જ્યારે ઇનોવા નહોતી ત્યારે આ ઇનોવા જ કહેવાતી, ઇનોવા જેવી જ ગાડી એમ. ઇનોવા પછી આવી, ટોયોટા ક્વોલિસ ડિસકન્ટિન્યુ થઈ ત્યારે ટાવેરાને ટક્કર આપતી, ટાવેરા આની સાથે થતી અને વધારે. ટાટા સુમો અને મહિન્દ્રા બોલેરોની તમે એડવર્ટાઈઝ જોઈ છે, ક્વોલિસની બહુ એડવર્ટાઈઝ ન આવતી, પણ એ ટૂંકમાં થોડાક એનું વહી ગયું. પછી હવે તો નવી ગાડી લાવવી પડે એટલે ટોયોટાએ એ ગાડીને ડિસકન્ટિન્યુ કરી અને ભારતમાં કંઈક વધારે સારી ને એવી ગાડી માટે દિમાગમાં વિચારવા માંડ્યા અને એને મોકલી નવી ગાડી. ટોયોટા ક્વોલિસને બંધ કરી. પછી ઇનોવા અને એ બધી માર્કેટમાં આવી, ફોર્ચ્યુનર, ઇનોવા એ બધી ત્યારે નહોતી, ત્યારે ક્વોલિસ નંબર વન ઉપર હતી જ્યારે હતી ત્યારે. માણસોના એટલો બધો પ્રેમ થઈને એટલે ટોયોટા ક્વોલિસ બ્રાન્ડની ઇમેજ બનાવી ટોયોટાએ. માણસોને વિચારતા કે આ ટોયોટા એટલે બહુ મસ્ત જ ગાડી હોય એમ. એક ફેબ્રુઆરી બે હજાર પાંચમાં એને બંધ કરી, પણ ત્યારે જનરલી એવું હોય કે માણસો છે ને ગાડી બંધ થાય ને એટલે એ લેવાનું બંધ કરી દે, એની વિશે બહુ વિચારે નહીં. પણ આ ગાડીનું એવું હતું કે બંધ થઈને ત્યારે માણસો પડાપડી કરી કે આ બંધ થાય એ પહેલાં લઈ લઈએ, વેચાતી બંધ થાય ને એ પહેલાં આપણે આને લઈ લઈએ. એટલે એનો રેકોર્ડ સેલ્સ થયો છેલ્લા મહિનામાં જ્યારે એ બંધ થઈને ત્યારે, ઇન્ડિયામાં બંધ થઈ ત્યારે. જનરલ મોટરની શેવરોલે ક્રૂઝ ને એ બધી જનરલી બંધ થાય ને તો એ પછી ન કોઈ લેવા માટે કરે, કેમ કે એના પાર્ટ્સ ન મળે ને એટલા માટે. પણ આ ટોયોટા ક્વોલિસ એવી ગાડી હતી કે એને કોઈ સર્વિસની એની જરૂર જ નહીં, એ લઈ લ્યો પછી એને પાંચ દસ વર્ષ કાંઈ જોવાનું જ નહીં. જાન્યુઆરીથી ડિસેમ્બર બે હજાર ચાર એટલે એક જ મહિનામાં એના આડત્રીસ હજાર યુનિટ વેચાણા. શું કરવા? કેમ કે એ બંધ કરવાની હતી એટલે એ બંધ થઈ ત્યારે છેલ્લા મહિનામાં એના ચાર હજાર વેચાણા યુનિટ્સ. અને અહીંયા આગળ ટોયોટા ક્વોલિસ બંધ થઈ અને ઇનોવાને એવી બીજી ગાડી આવે એની માટે બ્રાન્ડ ઇમેજ કરી કે ભાઈ ટોયોટાની ગાડી તો રિલાયેબલ, સારામાં સારી અને વધારે કમાઈને દે એવી જ હોય એમ, એમાં કાંઈ જોવા પણ ન હોય. એટલે માણસો સર્ચ કરવા માંડ્યા ટોયોટા ક્વોલિસ શું કરવા બંધ થઈ એમ. પણ એનું કારણ આ હતું, એટલા માટે બંધ કરી હતી ટોયોટા ક્વોલિસ. અને બીજી બધી જાપાનીઝ ને કોરિયન બ્રાન્ડ હોય એમાં તમે જોજો સસ્તી, સારી ને રિલાયેબલ કાર હોય, જેમ કે આ સુઝુકી છે એ બધી જાપાનીઝ કાર જ છે. પણ એ બધી એમપીવી સેગમેન્ટમાં કોઈ હતી નહીં. ત્યારે ટોયોટાએ એમ કીધું કે અઠ્ઠાણું, નવ્વાણું, બે હજારની સાલમાં એને માર્કેટમાં રિસર્ચ કર્યું કે એમપીવી સેગમેન્ટમાં તો ગાડી છે નહીં બીજી, તો આપણે આપણે ઇન્ડિયન કારની સામે ટક્કર માટે મોકલીએ. ત્યારે ઓલું થઈ ગયું હતું, આપણે બહારની ગાડીઓને અવેલેબલ હતું એટલે થઈ શકતું હતું. એટલે એને આ જોયું ને એ મૂકી ભેગા જ હિટ થઈ ગઈ ગાડી, પહેલા નંબરમાં વેચાવા માંડી થોડાક જ સમયમાં. અને બધા એનું એન્જિન એ વધારે એમ પ્રિફર કરતા કે આ મસ્ત વેલ સેટલ ને well maintain fuel economic engine હતું એમ. ઓનર રિવ્યૂમાંય તમે જોજો કે ઓનરે બધા એનું માઉથ માર્કેટિંગ એટલે કે એક બોલે મેં લીધી તો હું તમને કહું કે આ બહુ સારી ગાડી, આ લેવાય જ તે, એમ કરીને એને વધારે વેચાતી. એટલે એને ચેરી ઓફ કેક એમ કહેવાય ને કે એમ આ સસ્તામાં સસ્તી ને સારામાં સારી, લોભામણી જાહેરાતની કાંઈ જરૂર જ નથી, એમને એમ જ તે તમને વધારે બધા લેવા માંડ્યા. એટલે બધા ક્વોલિટી સર્વિસ એ બહુ સારી છે ટોયોટાની, હજી છે એમ પહેલાંય હતી જ તે. એટલે બધા કહી કહીને લેતા કે ભાઈ આ તો લેવાય જ તે એમ. અને એ ચાર પાંચ લાખ કિલોમીટર સુધી હાંકી નાખો તો એ કાંઈ એમાં ઓલું જ નહીં કાંઈ, તમારે કંઈ ફોલ્ટ બહુ ભાગ્યે જ આવે કે જો તમારા નસીબ હોય તો. બાકી ટોયોટાની ગાડી એટલે નંબર વન કહેવાતી. એટલા માટે ભારતીય માણસો તો પૈસાને ગણી ગણીને જ વાપરે અને રિસર્ચ કરીને તે બે પાંચ છ જણાને પૂછીને જ લે. એટલે હવે તમે ટોયોટાવાળા કોઈ પણને પૂછો ટોયોટાની ગાડી લેવાય, તો કે હા લેવાય જ તે ને, કે ક્વોલિસ તો લેવાય જ, એમ કરીને બધા વધારે લેતા. અને એ રીતે જ વધારે, એ મેં એક લીધી હોય તો હું પાછી બીજી લેવાનો જ હોય, એ રીતે એનું સેલ્સ વધી ગયું હતું માર્કેટમાં. અને એનું ડિઝાઇન એ તમને આમ ઓછા પૈસામાં સારું દેખાય એવું, જો આવું મસ્તીનું ગાડીનું એવું લાગતું ને. આપણી ટાટા અને બોલેરો એમાં કાંઈ આવું બધું દેતા નહીં, એ તો બધી બખડ જંતર ખટારા ટાઈપ જ ગાડી હતી, એના એક જ ચેસીસ ઉપર બનેલી. ટોયોટા ક્વોલિસ સસ્તામાં સારું આપતી હતી એટલે વધારે વેચાતી હતી વધારે ઓલે બધાને. આ સીઆઈડીવાળી ગાડી છે, તમને ખબર જ હશે, સીઆઈડીમાં આવી ગાડી આવે છે, દેખાવમાં આ સેમ આ જ છે. અને હજી અત્યારે ઘણી આ ટોયોટા ક્વોલિસ તમને જોવા મળશે. અને એ રિલાયેબલ ને સારી એન્જિનમાં તો હવે કેમ હોય ખબર નહીં, પણ તોય હજી ઘણા માણસો એને લવ કરતા હોય, લે છે. તો આવું હતું. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.